જય માતાજી મિત્ર, જય ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્ર, જે આપણે મારે જે તમને કાંઈ વાત કરવી છે એ વાત અહીંથી શરૂ કરું, પણ કદાચ આમ મગજની અંદર સમજ ન પડે તો આજે સંદન રાજાની વાત કરું છું, એ પાછળની વાત પાછલા વિડીયોમાં ઉટી ગયેલી છે, માટે આમાં કાંઈ સમજ ન પડે તો પાછલા વિડીયોમાં જોઈ લેજો. સાહેબ, એ આમ આમ જે આમ ધોબી અને ધોબેણ આવા વિચારો કરે છે કે રાજ આપણને સો ટકા દંડ આપે આપે ને આપે. બાળકો કોઈના ચોરીને લઈ આવ્યા, આવો આપણા માથે આરોપ આવે, ખરેખર આપણે ચોરી નથી કરી, આપણને ભગવાને દીધા, પણ આપણને દંડ મળે મળે ને મળે. ધોબી કે આનું કરવું હું? ધોબેણ ધોબેણ ધોબીને પૂછે શું કરવું? પછી ધોબીએ એક વિચાર કર્યો, એ કે ધોબેણ તો કે હા, એ કે હું કહું એમ કરીએ. એ કે બોલ હું ધોબી તારું કેવું છે? ધોબી કે આપણે રાજકંચેરીનો સમય થાય એટલે બે બાળકોને લઈ અને આપણે રાજમાં જઈએ અને માંડી અને જે ઘટના બની એ રાજાને આપણે વાત કરીએ, આ પ્રમાણે અમને બાળકો મળ્યા છે. આ આપણને એક આપણે નક્કી થઈ જાય, રાજને આવું કહેવાય જાય એટલે આપણને કોઈ તકલીફ આવે નહીં અને આપણે પ્રેમથી છોકરાને હાંસવી હગીએ. ધોબીણ કે વાત બરાબર છે, રાજા પાસે જ જઈ આવી એટલે તો આપણને કોઈ પછી ભેજ ન રહે ને એમ. ઠીક છે, વાંધો નહીં. સવારનો પોર થયો, સૂર્યનારાયણ ઉગી અને સડ્યા. રાજકંચેરીનો સમય થયો એટલે આમ આ બાળકો જે પહેરેલા હતા એ બાળકોના કપડાં તો આ લોકો પાસે બીજા નહોતા, એને સાફ સુફ સફાઈ કરી, પોતે સારા વસ્ત્ર બંને માણસે પહેર્યા અને બંને માણસે એક એક છોકરાને તેડી અને રાજસભામાં ગયા. દરવાણીને દરવાજે રાજાના માણસોને કીધું એ કે કયો ધોબી અને ધોબીણ આપને મળવા માંગે. મહારાજાને ખબર આપવામાં આવ્યા, એણે હુકમ કર્યો આવવા દ્યો. એટલે બે માણસ બંને છોકરાને તેડી અને ગયા અને રાજાને નમન કર્યા. રાજાએ પૂછ્યું, બોલ ધોબી શું છે ભાઈ? ત્યારે એણે હકીકત જે ઘટના બનેલી હતી એ તમામ વસ્તુ માંડીને એકડે એક બધી ચોખ્ખી ખુલ્લા દિલથી કહી દીધી, આ રીતે બન્યું છે અને અમને મહારાજ આ બે બાળકો મળ્યા છે. આજે કપડાં ધોવા ગયા અને અમે આજ કપડાં ધોયા નથી, રાત્રિના ચાર વાગ્યા પછી અમે ગયેલા અને આ રીતે અમને બંને બાળકો નદીના બે કાંઠામાં ઝાડમાં હારે કપડાં વડે બાંધેલા મળ્યા છે અને એ અમે તમને સાબિતી કરવા આવ્યા છીએ. સાહેબ, એ જે પૂરેપૂરી પૂરતી સાબિતી રાજાએ માંગી ત્યારે એણે પૂરેપૂરી સાબિતી આપી અને રાજાએ રાજાને નક્કી થઈ ગયું કે ખરેખર સોર નથી, ક્યાંયથી સોરી નથી લાવ્યા, હકીકત આને બાળકો મળી આવેલા છે. પણ સાહેબ ખરેખર જો કહીને જેમ ધોબી અને ધોબીણ હતા ને એમ ઈ રાજાને દીકરી દીકરો પ્રભુ કાંઈ નહોતું. પણ આમ રાજાની જ આમ બાળકોની ઉપર નજર પડી ને ત્યાં આમ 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 દિલની અંદરથી એટલું વાલના ફોરા મીડા છૂટવા કે જાણે મારા પોતાના છોકરા હોય. બંને બાળકોને બોલાવ્યા પોતાના સિંહાસન પાસે, માથા ઉપર હાથ ફેરવ્યો અને ધોબીને કીધું, ભાઈ ધોબી. હા બોલો બાપુ. એ કે તુને દુઃખ ન થાય તો એક વાત કરું. કે બોલો, આપ તો રાજા છો. એ કે હું ભલે રહ્યો રાજા, પણ બાળકો તને મળ્યા છે. પેલો હક આનો અત્યારે જો કે એના કોઈ માવતર મળે તો તો એનો જ હક હોય, પણ એના પછીનો હક તારો હોય આ બાળકો માટે. પણ મારું જો કીધું કરતો હો તો મારો વિચાર બીજો આવે છે. રાજા ધોબી અને ધોબીને હાથ જોડીને કે બોલો ની રાજાને આપણો જે વિચાર હોય. બાળકો કદાચ રાજાના કુંવર જેવા લાગે છે બી, આના માથે ઘટના જે વીતી હોય મને તુને ખબર નથી, પણ તારી ઈચ્છા હોય તો હક તારો છોકરા તારા જ ગણ, પણ તારી ગણતરી હોય તો છોકરા હું રાખું બી. ભણાવી ગણાવી રાજની રીત ભાત સમજાવું અને કદાચ એના કિસ્મતમાં હશે તો મોટા થઈને એને રાજગાદી મળશે અને તું એનો આમ આમ બાપ તરીકે ગણાય. અને તારે આજથી કપડાં ધોવાનું બંધ, તારા માટે જે પૈસા ટકા ખાણો દાણો લુગડા લતા જે જોઈએ એ જેટલું તારે જોઈએ એટલું તેજુરીમાંથી તારા માટે છૂટી છે તને. તારે આજથી કોઈ કામ કરવાનું નથી. અને તારે અવારનવાર અથવા રોજ બાળકો પાસે આવવાનું મળવાની તારા માટે છૂટી છે ભલા માણસ. જો તારી ગણતરી હોય તો રાજા કે મારી આવી ગણતરી છે. ધોબી અને ધોબેણ એકબીજાના મોઢા સામું જોઈ અને વિચારે છે કે ધન્ય છે આપણે, આને હું હાંસવી હગવાના છીએ, રાજાના કુંવર જેવા દીકરા છે. અને એમાંય જો રાજા હાંસવતા હોય અને દીકરા આપણને તમારા છે એમ કહેતા હોય અને આજથી કામકાજ બંધ હોય તો એનીથી તો બીજા ભાગ આપણા કેવાક મોટા હોય. ધન્યવાદ આપી અને બંને દીકરા રાજાને હોપી અને ધોબી અને ધોબીને માથા ઉપર હાથ ફેરવી અને રાજાને નમન કરીને પોતાને ઘેર વયા ગયા. રાજાએ લખાણ આપી દીધું તાંબાને પત્રે, ધોબી અને ધોબીણ જીવે ત્યાં સુધી કામકાજ કરવાનું ની તેજુરીમાંથી જે જોઈએ એને મુબારક આપવાની છૂટી આપી દીધી. મકાન બકાન બધું હરખી રીતે વ્યવસ્થા કરી દીધી. હવે આ બંને બાળકો આયા રાજ ભેગા ભણે ગણે છે ને મોટા થાય છે. એમાં જે નીર નામનો નાનો બાળક હતો એને પૂરતી યાદી નહીં, આમ માપે આમ મારા મા બાપ આ હતા એવી યાદી ખરી, પણ જે મોટો શાયર હતા એને સાહેબ ખરેખર યાદી હતી. હું કોનો દીકરો છું, મારા મા કોણ છે, મારો બાપ કોણ છે, કઈ રીતે અમે અલગ પડ્યા, એ બધી યાદી આવે એવડી ઉંમર એની થઈ ગયેલી ખરી ત્યારે. હવે આ રાજાને પોતાના બાપ જેમ જે શાયરને નીર માને છે અને રાજા અને રાણી પોતાના બાળકોની જેમ હાંસવે છે. સાહેબ ભણાવવા ગણાવવામાં કાંઈ ઘટવા નથી દેતા, ખાવા પીવામાં, ઓઢવા પહેરવામાં દિવસો દિવસો મીંડા જવા છે, દિવસ માથે દિવસ, દિવસ માથે દિવસ, દિવસ માથે દિવસ મીંડા છે જવા. અહીંયા સંદન રાજા મામંદ અલી ઘાસીની ઘાણી હાંકે છે, પોતાની જાણે રસોઈ રાંધી અને જમે છે. એક બાજુ વણઝારમાં મિલાગીરી હવાશેર દૂધ પી અને જીવે છે, અને આના માથે દિવસો માથે દિવસો, દિવસો માથે દિવસો, દિવસો માથે દિવસો મીંડા જવા. અને સાહેબ એ સાયર અને નીર જેમ રામ લક્ષ્મણની જોડી હોય ને મિત્ર, એમ બંને ભાઈ હારું હાર હારું હાર હારું હાર ક્યારેય અલગ ન પડે, બંને ભાઈઓ હારે જ હોય. અને એમાંય જો કાંઈ સાયર નીરને તકલીફ થાય તો સાયર મોટો હતો ને વચ્ચેથી એની તકલીફ ઉપાડી લે. ઈથેથી ક્યારેક એવી તકલીફમાં જો નીર ન માને અને આમ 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 ઓછો ઓછો મંડે થવા, એને આમ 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 અકળામણ મંડે આવવા, તો બહુ હાંસવે, બહુ ખૂબ શાંતિથી અને ભૂલવી દે. આમ કરતા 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 ઘોડે સવારી કરે, એવડા એવડા થઈ ગયા બે ભાઈ. પછી તો તરવાર ફેરવતા શીખી ગયેલા, ભણતર ગણતરમાં કમ્પ્લીટ, હોશિયારીમાં રાજકાજના કામમાં જે પિતાશ્રી હુકમ કરે એમાં કાંઈ ઘટે નહીં. અને પછી તો રાજા જે હતા જેના પાલક પિતા, એને એ પણ ભૂલાઈ ગયું કે આ છોકરા મને મળેલા છે. રાજા અને મહારાણી એવું વિચારે છે આપણા બે દીકરા છે ભલા માણસ. પોતાના દીકરામાં અને આમાં કાંઈ અંતર નથી. સાયર અને નીરને પોતાના માવતર છે એવું એટલો બધો આમ ગાઢ સંબંધ થઈ ગયેલો, એમાં કાંઈ ઘટે નહીં. હવે આમાં ઉનાળાની ઋતુ અને કઈ વાર તહેવાર, હારો તહેવાર, અને હુકમ કર્યો સાયરને કે પિતાશ્રી, એ કે હા બોલો ની બેટા, એ કે આપનો હુકમ હોય તો અમે બંને ભાઈ ઘોડા ખેલવવા જઈએ. કે કાંઈ વાંધો નહીં ભાઈ જાઓ.
ઘોડા ખેલવવા જવામાં, કદાચ વનખંડીમાં જવામાં પોતાની તલવાર ધનુષ બાણ લેતા જવાના. એ કે કાંઈ વાંધો નહીં પિતાશ્રી. કડે મકોડે હથિયાર બથિયાર બાંધી અને બંને ભાઈ ઘોડાની માથે સવાર થઈ અને એ સાહેબ ઘોડા મૂક્યા બાગડ ધમા બાગડ ધમા બાગડ ધમા બાગડ ધમા બાગડ ધમાવ્યા હતા. એ ભાઈ ફરતા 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 એ જંગલની વાટે ચડી ગયા અને આમ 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 ઘોડાને રમાડતા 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 આપણે કઈ બાજુ જાય એવી યાદી નોરી, એટલા બધા ગાઢ જંગલની અંદર નીકળી ગયા. હવે એમાં ફરતા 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 ધમ તડકો જામેલો અને જ્યાં ઈ સંદન રાજા મિલાગરી સાયર અને નીર જે શારે જ્યાં રહેતા ને જે કબાડી લોકોની ત્યાં ઈ વિસ્તારમાં અવાઈ ગયું. પણ આ વાતની નીલને તો કાંઈ નીરને યાદી નહોતી, પણ સાયરને ખબર હતી કે અહીંયા અમે દિવસો કાઢેલા છે, આ લોકોએ અમને આશરો આપેલો છે, આવી સાયરને યાદી હતી. નીર એમ કે છે કઈ બાજુ જાઉં ભાઈ મોટા ભાઈ? એ કે હવે થોડેક આવ્યા તો થોડેક જાતા જઈએ, હવે આમ નજીક આવી ગયા તો થોડેક સુધી જાતા જઈએ. એ બાગડ ધમા બાગડ ધમા બાગડ ધમા ઘોડલા રમાડતા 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 જા આમ કબાડી લોકો હતા ત્યાં બંને રાજકુમારો ગયા. અને તહેવારના કારણે કબાડી કામે નહોતા ગયેલા, દિવસે હવ પોતાના આશરે હતા અને એમાં ખરે બપોરે ઘોડી ઘોડા દડાંગ દઈને જઈને ઉભા રહ્યા. એટલે કબાડી લોકો આમ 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 ધરુજવા માંડ્યા. રામ, આપણાથી કંઈક ભૂલ છે, રાજકુમારો આપણને દંડ દેવા આવ્યા છે. જય માતાજી કરીને બધા કબાડી લોકો ઊભા થઈ ગયા, પગે મીંડા લાગવા. પણ આ નીરને તો પૂરેપૂરી યાદી નહોતી, પણ સાયરને પૂરી યાદી હતી. સાયર ઘોડાની માથેલી જેમ ચિત્રો ઠેકે એમ ઠેકી અને કબાડીના પગમાં પડી ગયો, પગે લાગ્યો. હા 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 બાપુ આ હું બાપુ આ હું કબાડી લોકો કે. અને પછી સાયરે માથા ઉપરની પાઘડી ઉતારી અને કે મામા ઓળખો? એ કે નહીં ભાણુભા નથી ઓળખા. એ કે તો હું સાયર તમારો ભાણેજ. પણ ક્યાં તો કબાડી લોકો આમ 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 બથ ભરી ગયા. મારો ભાઈ આવ્યો, મારો વિહામો આવ્યો, મારો આધાર આવ્યો, આમ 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 બથમાં લઈ લઈને તેડવા મીડ્યા છોકરોને. અને આટલા બધા હરખમાં આવી ગયા. કેમ સવો ભાઈ, શું કરે રાજા, શું કરે સંદન રાજા, માતાજીની કાંઈ મુલાકાત કઈ બાજુ છે નહીં કાંઈ મળ્યા. આવા બધા મળ્યા. આમ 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 પોતાનું આસન બાસન આમ જે જે કાંઈ તૂટલા ફાટલા લુગડા હતા પાથરીની સાયરને નીરને સાયાની હેઠ ઝાડવાની હેઠ બેહાડી દીધા અને આટલા બધા પાણી બાણી પોગાડી દીધું, વાલ મીંડા કરવા અને બધા હમાસાર મીંડા પૂછવા. કબાડી લોકો બધાય હમાસાર પૂછી રહ્યા. અને સાહેબ પછી વાત કબાડી લોકોની પૂરી થઈ એટલે માથે જે વિપત પડેલી હતી ને એ ઘટના બધી સાયરે કબાડીને કઈ સંભળાવી, પણ કબાડી લોકો સધાર આહુડે મીડા રોવા. હો ભગવાન, તારો દંડ આ આ લોકોમાંથી કેવડો હશે એમ. કબાડી લોકો બહુ રોયા, અતિ રુદન કર્યું. સાયરે અને નીરે આશ્વાસન આપ્યું છે સાહેબ. એને એને આશ્વાસન આપી સાના રાખ્યા અને કીધું, હમા રાજમાં અમે મોટા થઈ છીએ મામા, કાંઈ પણ તકલીફ હોય ને તો ગમે ત્યારે વૈયા આવજો, તમારા માટે દરવાજા રાજના ખુલ્લા છે. આગળ રાજકુંવર હતા અને અત્યારે અમે રાજમાં રાજકુંવર તરીકે જ મોટા થઈ છીએ, તમારે મૂંઝાવા જેવી કોઈ દિવસ વાત વાત નથી, તમે મામા ગમે ત્યારે વૈયા આવજો, કાંઈ વાંધો નહીં. હવ મોજમાં આવી ગયા છે. જે જમવા કરવાનો આગ્રહ કર્યો પણ જેમાં નહીં, જે એ જૂના જમાનામાં જે એના સન્માન હશે એ કહુંબા પાણીના કર્યા હશે. અને પોતાનું જે ઝૂંપડું હતું ને, જ્યાં રહેતા ને સંદન રાજા, મિલાગરી, સાયર અને નીર, એ ઝૂંપડું સાહેબ ખરેખર ભંગાર થઈને પડી ગયેલું હતું. કબાડી લોકોને એટલું ઝૂંપડું વાલું હતું કે પડી ગયેલું ને આમ ખેવું નહોતું. એ સમયે સાયર અહીંયા જઈ અને પગે પગે આમ આમ પોતાનું ઝૂંપડું ખેવતો હો, અને જે રોટલા મૂકવા લોખંડની પેટી આપેલી હતી એ પેટી પગમાં આવી અને સાયરને આંખની માલિક એટલે આહુડાની ધાર થઈ ગઈ. પેટીને નમસ્કાર કર્યા, નમસ્કાર કરી અને પેટી ખોલીને ત્યાં સાહેબ એને અંદરથી એક નાની એવી ડાયરી, જે સંદન રાજાએ મેં તમને આગલી વાતમાં કીધેલ છે ફકરો લખેલો હતો, એ ડાયરી જોવા મળી. ડાયરી લઈ અને સાયર આમ કરીને આમ જા વાંસવા રીએ ત્યાં સાહેબ ડાયરીમાં શું લખેલું હતું ખબર? ડાયરીની અંદર લખેલું હતું, ક્યાં સંદન રાજા, ક્યાં મિલાગરી, ક્યાં સાયર ને ક્યાં નીર, જેમ જેમ વિપત પડે એમ ભોગવે આપના શરીર. પણ ક્યાં તો સાયર ને આમ આંખ માલી સોધાર આહુડાની ધારું થઈ ગઈ સાહેબ. અને એ ડાયરીને પોતાના પિતાશ્રીના અક્ષર જોઈ નમન કરી અને ડાયરી પોતાના ગજવામાં નાખી દીધી. વળી મામાની હારે બેઠા થોડી વાર અને સાહેબ રજા માંગી, મામા અમે જાય, કાંઈ વાંધો નહીં ભાણુભા, મામાને ઘેર કોક દિવસ ગરીબ માણસને ઘેરે પધારજો, આવું કહી અને ન્યાથી એ સાયર અને નીર એ ઘોડાની માથે પ્લાન વાળી અને ઘોડા બાગડ ધમા બાગડ ધમા બાગડ ધમા બાગડ ધમા બાગડ ધમા મૂક્યા હતા. પોતાના રાજમાં આવ્યા છે. આ પિતાશ્રીને નમન કરી, જે કાંઈ તડકાનું વાતાવરણ ટાઢું પડી ગયેલું હતું, હાથ પગ મોઢા ધોઈ અને જે માતાજીએ જમવા કારવવાનું તૈયાર હતું જમી કારવી, આરામ કરી અને આના દિવસો પસાર થાય છે સાહેબ. પણ જ્યારે જ્યારે હવે પછીની આમ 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 જ્યારે તકલીફ થાય સાહેબ, ત્યારે આમ આમ નીર જ્યારે કંટાળી જાય અને ઓછો ઓછો મંડે થવા, આમ ધુવા પુવા મંડે થવા, એટલે આમ મોટો ભાઈ સાયર આમ ખંભા માથે હાથ મૂકી અને ખમાકારો દે, મારો વીર, મારો આધાર, મારો ભાઈ, મારી જમણી ભૂજા, ભલા માણસ તું. છતાંય સાયર આમ આમ કંટાળી જાય ને ત્યારે ઓલો જે ફકરો હતો ને પિતાશ્રીએ લખેલો એ આમ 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 કાઢે, હા ભાઈ હવે તું આવો ભલા માણસ મરદ થઈને હારી જા, હા ભેળા આમ પિતાશ્રીએ શું કીધેલું છે. એટલે નીર સાનો મનો થઈ જાય અને એ ફકરો સાયર વાંચે છે. સાહેબ એ ફકરો કેવો મોજથી વાંચે, આમ આમ આખો આમ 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 શરીરનો શારો બદલી જાય અને આમ જાણે કોઈ આમ ઓમ નમઃ શિવાયના ઝાપ ઝંપતો હોય, આવો પ્રેમથી આમ એ ફકરો હાથમાં લઈને કે જો ભૈલા, આમાં હું લખ્યું પિતાશ્રીએ, ક્યાં સંદન રાજા, ક્યાં મિલાગરી, ક્યાં સાયર અને ક્યાં નીર. ક્યાં સંદન રાજા, ક્યાં મિલાગરી, ક્યાં સાયર ને ક્યાં નીર, જેમ જેમ વિપત પડે એમ ભોગવે આપના શરીર. ભલા માણા આમાં હું મૂંઝાઈ ગયો, બાપની હું સ્થિતિ હશે, આપણી માની હું સ્થિતિ હશે, આપણે તો બે ભાઈને મોજ છે, વિચાર તો કર ભલા માણા બીજા મા બાપ મળી જશે પડખે, આપણે હું ફિકર છે. વળી સાયર મોજમાં આવી જાય. આમ સાહેબ દિવસો માથે દિવસો, દિવસો માથે દિવસો, દિવસો માથે દિવસો હાલ્યા જાય છે સાહેબ. સાહેબ આમ વાત છે ને હજી ઘણી બધી લાંબી છે અને તમને મોજ આવતી છે તો હજી હું વાત સો ટકા પૂરી કરીશ, પણ અત્યારે સમયને માન આપી અને સાહેબ એ અહીંયા વાતને વિશ્રામ આપીએ. જય માતાજી, જય ગોપનાથ.